નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણીશું ધોરણ 10 ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યામાં સ્વાધ્યાય 1.1. તો આગળ આપણે આગળના લેક્ચરમાં થિયરી આપણે જોઈ ગયા છીએ, એના આધારે અહીંયા આપણે હવે દાખલા શરૂ કરીશું. તો આગળના જે વિડીયોમાં થિયરી નથી જોયેલી તમે જોઈ લેશો તો આ સ્વાધ્યાયના દાખલામાં વધારે ખ્યાલ આવશે. પ્રશ્ન નંબર છે 1. તો પ્રશ્ન 1, નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. તો પહેલું છે 140. આપણે થિયરીમાં જોઈ ગયા છીએ અવયવો, અવિભાજ્ય અવયવ કોને કહેવાય અને એને ગુણાકાર સ્વરૂપમાં કઈ રીતે આપણે દર્શાવીએ એ આ સ્વાધ્યાયમાં આપણે જોઈ લઈએ. આગળના ધોરણમાં આપણે જોઈ જ ગયા છીએ, પણ અહીંયા ફરીથી આપણને આપ્યું છે તો આપણે જોઈ લઈએ છીએ. 140ના આપણે ભાગ પાડીશું. તો ભાગ પાડતી સમયે જોઈ લેવાનું કે બેકી સંખ્યા છે કે એકી સંખ્યા. તો એકમનો અંક 0 છે તો આ થશે બેકી સંખ્યા. બેકી સંખ્યા હોય ત્યારે હંમેશા ભાગ કેટલા વડે ચાલશે? 2 વડે. 2 વડે ભાગ ચલાવવા માટે આપણે એને 140નો 2 વડે ભાગાકાર કરીશું. તો ભાગાકાર કરતા જવાબ આપણને ખબર છે કેટલો આવશે? 70. ત્યાર પછી 70માં પણ કઈ આવી છે? બેકી સંખ્યા. 70માં પણ કઈ છે? બેકી સંખ્યા. તો બેકી સંખ્યાનો ફરીથી આપણે 2 વડે ભાગ ચલાવીશું. તો 70 ભાગ્યા 2 કરતા થશે 35. તો 35 દુ 70, તો હું આ બાજુ લખીશ 35. ત્યાર પછી 35માં હવે બેકી સંખ્યા નથી તો હવે એનો 2 વડે ભાગ ચાલશે નહીં, એકી સંખ્યા છે. તો હવે એનો આપણે 2 પછી અવિભાજ્ય સંખ્યા 3 વડે ભાગ ચલાવવા માટે શું કરીશું? 3ની વિભાજ્યતાની ચાવી યાદ કરવી પડશે. 3ની વિભાજ્યતાની ચાવી, બંને અંકોનો શું કરવો પડશે? સરવાળો. બંને અંકોનો સરવાળો કરતા જો તે 3ના ઘડિયામાં આવતો હોય તો એને 3 વડે ભાગી શકાય, નહીંતર ભાગી શકાય નહીં. તો અહીંયા સરવાળો 5 પ્લસ 3, તો 5 અને 3નો સરવાળો કેટલો થશે? 8. 8 છે તે 3ના ઘડિયામાં આવશે નહીં, માટે તેને 3 વડે ભાગી શકાશે નહીં. પરંતુ તેનો એકમનો અંક કેટલો આપેલો છે? 5. કેટલો આપેલો છે? 5. માટે એકમનો અંક 5 આપેલો હોવાથી આપણે તેને 5 વડે ભાગી શકીએ છીએ. એટલું ખાસ યાદ રાખી લેજો. 5 આપેલું છે, એકમનો અંક 5 અથવા 0 હોય તો એ 5ની વિભાજ્યતાની ચાવી છે, તો એને 5 વડે ભાગી શકાશે. તો એને 5 વડે ભાગવા માટે આપણે ફરીથી એને 5 વડે ભાગાકાર કરીએ તો આપણને ખબર છે કે 7 પંચા કેટલા થશે? 35. તો હું અહીંયા આ બાજુ કેટલા લખી દઈશ? 5 વડે 35નો ભાગાકાર કરતા કેટલા લખી દઈશ? 7. તો 7 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ. જ્યારે જમણી બાજુ અવિભાજ્ય સંખ્યા આવી જાય પછી આગળ વધવાનું નથી. તો આ બધાને આપણે લખી દઈશું ગુણાકાર સ્વરૂપે. 140 બરાબર 2 કેટલી વાર આવ્યા છે તો જોઈ લો, 2 કેટલી વાર છે? 2 વખત. તો એને આપણે ઘાત સ્વરૂપે દર્શાવીશું. 2ની 2 ઘાત ગુણ્યા 5 એક જ વખત છે તો એને એક વાર લખીશું.
5 ગુણ્યા 7. બધા જ અવિભાજ્ય અવયવોને એક વખત લખવા જરૂરી છે. પડી સમજણ? ત્યાર પછી બીજો દાખલો છે 156. કેટલા છે? 156. તો 156માં 2 6 બેકી સંખ્યા છે, તો 2 વડે એનો ભાગ ચાલશે. માટે આપણે પહેલાં શું કરીએ? 156ને 2 વડે ભાગાકાર કરીએ. તો એક બાજુ લખી દઈશું 2 અને 2 વડે ભાગાકાર કરતા શું થશે? 2 સત્તા 14. પહેલાં તો આપણે ભાગાકાર કરતા જઈએ તો 7 વડે ભાગ ચાલશે, 1 વધશે, ઉપરથી ઉતાર્યા 6 ને તો 2 અઠ્ઠા થઈ જશે 16, એટલે આવશે જવાબ 78. 78 ફરીથી બેકી સંખ્યા, તો ફરીથી એનો કેટલા વડે ભાગ ચાલશે? 2 વડે. 2 વડે ભાગ ચલાવીએ તો 2 તેરી 6, 1 વધશે, ઉપરથી ઉતાર્યા 8 એટલે 19, તો 2 2 સોરી 18, તો 2 નવા થઈ જશે 18, 39 આવી ગયા. હવે 39 એકી સંખ્યા છે, બેકી સંખ્યા નથી, માટે તેનો 2 વડે ભાગ ચાલશે નહીં. એકી સંખ્યા છે તો બંનેનો સરવાળો કરીએ. 9 અને 3 કેટલા થશે? 12. 12 3ના ઘડિયામાં આવે છે? તો કે હા, 12 3ના ઘડિયામાં આવે છે, માટે એનો 3 વડે ભાગાકાર કરી શકાય. તો 3 વડે ભાગાકાર કરવા માટે આપણે શું કરીશું? એનો 3 વડે, ખાસ યાદ રાખવી, 3ની વિભાજ્યતાની ચાવી, તો જ ખ્યાલ આવશે એનો 3 વડે ભાગાકાર થઈ શકે છે કે નહીં. આ નાની સંખ્યા છે માટે તમને તરત ખબર પડી જશે આવે છે કે નહીં 3ના ઘડિયામાં. પણ મોટી સંખ્યા હોય ત્યારે આપણે શું કરવું પડશે? અંકોનો સરવાળો. તો 39નો 3 વડે આપણે કરી દઈશું ભાગાકાર, તો 13 તેરી કેટલા થઈ જશે? 39. આ બાજુ જમણી બાજુ આપણને પાછો અવિભાજ્ય અવયવ મળી ગયો છે, 13 છે તે માટે હવે આપણે આગળ વધીશું નહીં. તો 13, ત્યાર પછી આ બાજુ જે આપણે ડાબી સાઈડ છે તો બધા અવિભાજ્ય અવયવ આપેલા છે 3 2 2, તો 156 બરાબર 2 કેટલી વખત આવેલા છે? 2 વાર. કેટલી વાર આવેલા છે? 2 વાર. તો 2ની 2 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 13. તો આને આપણે દર્શાવી દીધું છે અવિભાજ્ય અવયવ તરીકે. 156ને અવિભાજ્ય અવયવનો ગુણાકાર સ્વરૂપે દર્શાવી દીધું છે. ત્યાર પછી પ્રશ્ન 1નો ત્રીજો દાખલો 3825. 3825 એને ગણીએ આપણે. તો આગળ એકી સંખ્યા બેકી સંખ્યા જોઈ લઈએ તો એ બેકી સંખ્યા નથી, માટે 2 વડે ભાગ ચાલશે નહીં. 3 વડે ભાગ ચલાવવા માટે આપણે શું કરીશું? અંકોનો સરવાળો. અંકોનો સરવાળો કરીએ તો 5 ને 2 થઈ જશે 7, 7 ને 8 થઈ જશે 15, 15 ને 3 થશે 18. તો 18 3ના ઘડિયામાં આવે છે? તો કે હા આવે છે. માટે હવે આપણે એનું શું કરીશું? 3 વડે ભાગાકાર એનો થશે, તો 3 લખી દીધા. હવે આપણે શું કરીએ? એનો 3 વડે ભાગાકાર કરતા જઈએ તો 3 એકા 3, 1275 તમે ભાગાકાર કરશો તો 1275 જવાબ આવશે. 3 એકા 3, ત્યાર પછી 3 દુ 6, 2 વચ્ચે 8માંથી 6 જાય તો ઉપરથી ઉતારીશું 2, એટલે કે થઈ જશે 22. તો 3 સત્તા આપણે પાછો ભાગ ચલાવીશું 21, 1 વચ્ચે ઉપરથી ઉતાર્યા 5, 3 પંચાને 15. આ રીતે કંઈક તમારો ભાગાકાર થશે, બરાબર? તો 1275 છે, તો હવે પાછો એના 3 વડે ભાગ ચાલશે કે નહીં? તો અંકોનો સરવાળો કરીએ. 7 ને 2 10 ને, સોરી, 7 ને 2 8, 8 9, 9 ને 1 10, 10 ને 5 થશે 15. સરવાળો 15 3ના ઘડિયામાં આવે છે, માટે એનો 3 વડે ભાગાકાર થઈ શકે છે. તો 3 વડે ભાગાકાર થઈ શકે છે માટે એક બાજુ લખીશું 3, ભાગાકાર કરીશું 3 ચોક 12, ઉપરથી ઉતારીશું 7 ને નીચે 3 દુ 6, 7માંથી 6 જશે તો વચ્ચે 1, ઉપરથી ઉતારીશું 5, એટલે 3 પંચાને 15, તો કેટલા થઈ જશે? 425. તમે આ ભાગાકાર તમારા રફ પેજમાં પણ કરી શકો છો. તો વધીએ 425. હવે 425નો 3 વડે ચાલશે તો સરવાળો કરીએ. 5 ને 2 7, 7 ને 4 11, 11 3ના ઘડિયામાં નહીં આવે, માટે હવે 7 વડે ભાગ ચાલશે નહીં. તો હવે 7 પછી, સોરી, 3 વડે ભાગ ચાલશે નહીં. 3 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે છે? 5. તો 5 વડે ચાલશે કે નહીં એ જોવા માટે આપણે શું જોઈશું? 5ની વિભાજ્યતાની ચાવી, કે એકમનો અંક 5 અથવા 0 હોય તો 5 વડે ચાલે. તો આપણે અહીંયા લખી દઈશું 5. તો 425માં 5 વડે ભાગાકાર 5 અઠ્ઠા 40, 2 વચ્ચે ઉપરથી ઉતારીશું 5, 5 પચું 25, તો 85 પંચા કેટલા થઈ જશે? 425. હજુ 25માં 5 વડે ચાલશે, કેમ કે એકમનો અંક 5 છે, તો 5 85નો ભાગાકાર કરતા આવશે 17 પંચા 85. જો ઘડી આવડતા હોય 20 તો ઇઝીલી આવડી જશે, નહીંતર ભાગાકાર કરતા જવાબ મળી જશે 17 પંચા 85. 17 થઈ ગયા આપણી અવિભાજ્ય સંખ્યા. તો આ બધી અવિભાજ્ય સંખ્યાને રાઉન્ડ કરી દીધું છે. તો હવે 3825ને આપણે લખી દઈએ. 3800 ને તેથી સાઈડમાં લખી દઉં છું, 3825 બરાબર ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ તો 3 કેટલી વખત છે? 17ને પહેલાં લખો તો પણ ચાલશે, અને તમારે 17ને પહેલાં નથી લખવું ને નાની સંખ્યાથી તમારે શરૂઆત કરવી છે તો 3ને લખી દો બે વાર. 3ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત, 5 કેટલી વાર છે? બે વાર, તો 5ની 2 ઘાત ગુણ્યા 17. ઠીક છે, ઓકે. તો 3825 બરાબર 3ની 2 ઘાત 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17 કેટલા થઈ જશે? એ રીતે લખો તો પણ ચાલે અને ઘાત સ્વરૂપે બતાવશો તો પણ ચાલશે, બરાબર છે. ત્યાર પછી દાખલા નંબર 4 કેટલા આપેલા છે? 5005. 5005ના આપણે ભાગ પાડીશું તો બેકી સંખ્યા નથી, 2 વડે તો ચાલશે નહીં, 3 વડે ચાલશે. તો તેનો આપણે સરવાળો કરીએ, 5 પ્લસ 5 તો થઈ જશે 10. 10 3ના ઘડિયામાં આવતા નથી તો 3 વડે પણ ભાગ ચાલશે નહીં. તો હવે આપણે શું કરીશું? એનો ડાયરેક્ટ 5 વડે ભાગ ચલાવીશું. 5 વડે તો ચાલશે જ, કેમ કે એકમનો અંક કયો છે? 5. 5 એકા 5, 0 0, 5 એકા 5, સોરી, 5 એકા 5 એટલે 1 આવશે ભાગફળમાં.
તો 1001 કેટલા થઈ જશે? 1001 પંચા 5005 થઈ જશે. હવે 1001 પણ અવિભાજ્ય સંખ્યા તો નથી, માટે એનો પણ આગળ ભાગ ચાલશે, પણ 5 વડે તો નહીં ચાલે, કેમ કે એકમનો અંક 5 નથી. એકમનો અંક કેટલો છે? 1 છે. તો 1001નો 5 પછીની અવિભાજ્ય સંખ્યા આપણી કઈ છે? 7. કઈ છે? 7. તો આપણે શું કરીએ? 7 વડે ભાગાકાર કરી દઈએ કે 7 વડે થાય છે કે નહીં. 7ની પણ વિભાજ્યતાની ચાવી છે, પણ એ થોડી ડિફિકલ્ટ છે, તો આપણે અહીંયા નથી જોતા. આગળ જ્યાં 7 આવશે ત્યાં હું તમને બતાવી દઈશ. તો અહીંયા થઈ જશે 1001 ભાગ્યા 7. આપણે ડાયરેક્ટ ભાગાકાર કરીને જોઈ લઈએ, જો ભાગાકાર થાય છે તો વિભાજ્ય છે, ન થાય તો નથી. તો આપણે આગળ વધીશું. તો 7 એકા 7, 10માંથી 7 જાય તો 3, ઉપરથી ઉતાર્યા 0, તો 7. ત્યાર પછી આગળ ભાગ કેટલા વડે ચાલશે? તો કે 7 ચોક 28. ઓકે, 7 ચોક 28, 30માંથી 28 હશે તો 2, ઉપરથી ઉતાર્યા 1 અને 7 તીરી 21, 0 આવી ગયું. માટે આનો ભાગ કેટલા વડે ચાલશે? 143 ગુણ્યા 7, બરાબર છે. હવે આગળ ફરીથી આપણે 143 છે તો એનો 3 વડે પણ નહીં ચાલે, 5 વડે પણ નહીં ચાલે. હંમેશા અવિભાજ્ય સંખ્યા વધતી જાય છે, ઘટતી નથી. તો 5 પછી 7 આવી ગયો તો આપણે 7 પછીની લઈએ અથવા 7 લઈએ. પહેલાં જે એકવાર 7 વડે આપણે જોઈ જોઈએ કે ચાલે છે કે નહીં. તો કે 7 દુ 14, ઉપરથી ઉતાર્યા 3, 7 3 શેષ વૈધી, માટે 7 અહીંયા ચાલશે નહીં. તો 7 વડે નહીં ચાલે તો હવે આપણે કેટલા વડે ચલાવીશું? 11 વડે. 7 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? 11. તો 11 વડે ભાગાકાર કરીએ. 143, 11 એકા 11, 14માંથી 11 જાય 3, ઉપરથી ઉતાર્યા 3, 11 તેરી 33, શેષ કેટલી થઈ ગઈ? 0. માટે કેટલા વડે ભાગ ચાલશે? 11નો 13 વડે ભાગ ચાલશે. 13 કેવી થઈ ગઈ? પાછી આપણી અવિભાજ્ય સંખ્યા આપણને મળી ગઈ છે અહીંયા. તો હવે આપણે આગળ ગણવાની જરૂર નથી. હવે હું તમને કહી દઉં છું 11ની વિભાજ્યતાની ચાવી. 11ની વિભાજ્યતાની ચાવી માટે આપણે જો અહીંયા કેટલા 143નો કર્યો ભાગ, નાની સંખ્યા હતી એટલે આપણે સીધો ભાગાકાર કરી દીધો, નહીંતર આપણે જોવા માટે શું કરવાનું? એકી સ્થાનોનો સરવાળો. શું કરવાનું? એકી સ્થાનનો સરવાળો માઇનસ બેકી સ્થાનોના અંકોનો સરવાળો. એકી સ્થાનોના અંકોનો સરવાળો માઇનસ બેકી સ્થાનના અંકોનો સરવાળો. પાછળથી શરૂ કરવાનું રહેશે, એક મૂકીને એકનો સરવાળો કરતું જવાનું. એટલે આ 11ની વિભાજ્યતાની ચાવી છે કે એકી સ્થાનના સરવાળો માઇનસ બેકી સ્થાનના અંકોનો સરવાળો. હવે બાદબાકી કરતા જો તમારો જવાબ જોઈ લઈએ આવે કેટલો આવે છે, તો કે 3 ને 1 4, માઇનસ બેકી સ્થાન પર જે છે તે 4, 4 માઇનસ 4 કેટલું થઈ ગયું? 0. એટલે કે તમારી આ બાદબાકી 0, 11, 22, 33, 44 આ ટાઈપની આવવી જોઈએ. જો આવી બાદબાકીનો જવાબ આવે તો તેને 11 વડે વિભાજ્ય છે, ન આવે તો તેને 11 વડે ભાગી શકાય નહીં. આ 11ની વિભાજ્યતાની ચાવી જે આગળ તમે ધોરણ 6 7માં શીખી જ ગયા છો, આ આપણે મેં ફરીથી તમને રિમાઇન્ડર આપી દીધું છે. તો 13, 11, 7 અને 5 આ થઈ ગઈ અવિભાજ્ય સંખ્યા 5005ની. ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ, બધી એક જ વાર છે, તો 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13.
ત્યાર પછી પાંચમો દાખલો જોઈએ. 7429, 7429 આવી કંઈક સંખ્યા છે. હવે આ દાખલો થોડો અટપટો છે, આપણે જોઈ લઈએ. એકમનો અંક 2 નથી, માટે બેકી સંખ્યા તો છે નહીં, 2 વડે ભાગ નહીં ચાલે. 3 વડે ભાગ ચાલશે કે નહીં એના માટે આપણે શું કરીશું? અંકોનો સરવાળો. અંકોનો સરવાળો કરવા માટે આગળ 9 ને 2 કેટલા થશે? 11, 11 ને 4 15, 15 ને 7 થઈ જશે 22. તો કે 22 3ના ઘડિયામાં આવતા નથી, માટે 3 વડે ભાગ ચાલશે નહીં. 3 પછીની અવિભાજ્ય સંખ્યા છે 5. તો 5 તો એકમનો અંક કેવો હોવો જોઈએ? કાં તો 5 અથવા તો કેવો હોવો જોઈએ? 0. તો એ પણ નથી અહીંયા, માટે આનો 5 વડે પણ ભાગ ચાલશે નહીં. એના પછીની સંખ્યા છે અવિભાજ્ય, તો કે 7. કઈ છે? 7. તો કે આપણે 7 વડે શું કરીશું? ભાગાકાર. ભાગાકાર કરીએ અથવા 7ની વિભાજ્યતાની ચાવી કઈ ચાવી છે? તો કે એકમનો અંક કાઢી નાખવાનો. તમારી જે સંખ્યા છે એમાંથી તમારે એકમનો અંક ઉડાડી દેવાનો અથવા કાઢી નાખવાનો. તો એકમનો અંક જે છે એના ડબલ કરી દેવાના. એકમનો અંક અહીંયા 9 છે ને 9ના ડબલ થઈ જશે 18. એને આપેલી સંખ્યામાંથી હવે બાદ કરવાના. તો 2માંથી 8 નહીં જાય તો ઉપર દશકો લઈશ, 2ની ઉપર લખી દઈશ 12, 4ની ઉપર 3, 12માંથી 8 જાય તો 4, 3માંથી 1 જાય તો 2, ઉપર 7ના 7. હવે આ ફરીથી આપણે આગળ વધવાનું રહેશે. જ્યાં સુધી 2 અંકની સંખ્યા ન આવે ત્યાં સુધી આ સ્ટેપ કરવાનો. તો 4ને અહીંયા શું કરીશું આપણે? ઉડાડી દઈશું. 4ના ડબલ થશે 8, તો 72 માઇનસ 8 કરી દઈશું. ફરીથી એમાંથી જ 8ને શું કરી દઈશું? બાદ કરી દઈશું. તો કે 72માંથી 8, 2માંથી 8 નહીં જાય, ઉપર 12, 7ની ઉપર 6, 12માંથી 8 જશે તો 4, 64. આ 2 અંકની સંખ્યા આવી ગઈ તમારી. જ્યાં સુધી 2 અંકની સંખ્યા ન આવે ત્યાં સુધી તમારે આગળ વધવાનું રહેશે. 2 અંકની સંખ્યા જો 7ના ઘડિયામાં આવતી હોય તો 7 વડે વિભાજ્ય છે, જો ન આવતી હોય તો 7 વડે વિભાજ્ય નથી. છેલ્લો અંકને ઉડાડીને તેના ડબલ કરીને આ વધેલી સંખ્યામાંથી બાદ કરવાના, અને જો એ નથી આવતી માટે આને 7 વડે વિભાજ્ય નથી. તો હવે શું કરીશું આપણે? 7 પછીની અવિભાજ્ય સંખ્યા છે 11. કઈ આવશે? 11. તો 11ની વડે જોવા માટે શું કરીશું? એકી સ્થાનોનો સરવાળો. તો 9 પ્લસ 4 કેટલા થશે? 13. તો 9 ને 4, એકી સ્થાનોનો સરવાળો 13 માઇનસ હવે એકી સ્થાનોનો સરવાળો 7 ને 2 કેટલા થશે? 9. તો 13 માઇનસ 9 જવાબ કેટલો આવશે? 4. તો 4 જવાબ આવે તો એને 11 વડે ભાગી શકાય નહીં. તો એને પણ 11 વડે નહીં ભાગી શકાય, તો 11 વડે પણ વિભાજ્ય નથી. 11 પછીની સંખ્યા આવે લઈએ અવિભાજ્ય, તો કઈ આવશે? 11 પછીની 13. કઈ આવશે? 13.
તો હવે આપણે 13 વડે પણ ભાગાકાર કરીને જોવું પડશે. 13ની કોઈ ચાવી નથી, માટે આપણે ભાગાકાર જ કરવો પડશે. તો 74 29 ભાગ્યા 13, 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છંગ 78 થઈ જશે. તો કેટલા ભાગ ચાલશે? 13 પંચા 65 ભાગ ચાલશે. વચ્ચે કેટલા? 9. 74માંથી 65 જશે તો 9 વચ્ચે, ઉપરથી ઉતાર્યા 2, 13 સત્તા 91, ત્યાર પછી પાછું 1 ઉપરથી ઉતાર્યા 9, 13 એકા 13. તો હવે અહીંયા શું થશે? તમારે શેષ વધશે. કેટલી વધશે? તો કે 14 15 16 17 18 19, 6 શેષ વધે છે, જે પણ એના વડે પણ ભાગ ચાલશે નહીં. બહુ જોઈને મિત્રો, અહીંયા આપણને થોડું અટવાવે છે, પણ આપણે અટકાવવાનું નથી, આપણે આગળ આગળ વધતું રહેવાનું છે. તો 13 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? 17. કઈ આવે છે? 17. તો આપણે 17 વડે ભાગાકાર કરી દઈએ. 7429 ભાગ્યા 17, તો 17નો ભાગાકાર કરીએ. 17 ચોક ભાગ ચલાવીશું આપણે, 17 ચોક 68, 74માંથી 68 જશે તો વધશે 6 જેવા વધશે તો આપણે ભાગાકાર કરી બાદબાકી કરી જોઈએ. સોરી, 14માંથી 8 જાય, કેટલા વધશે? 6. 9 10 11 12 13 14, 6 વધશે, ઉપરથી ઉતાર્યા 2. ત્યાર પછી કેટલા વડે ભાગ ચાલશે? તો કે 17 તેરી 51, 17 તેરી 51, 62માંથી 51 જશે, વધશે 11, ઉપરથી ઉતાર્યા 9 ને 17 સત્તા થઈ જશે 119. 17 સત્તા 119, શેષ થઈ ગઈ 0. તો આપણને હવે મળ્યો છે અહીંયા અવયવ પહેલો 17 અને 437. તો અહીંયા આપણને પહેલો અવિભાજ્ય અવયવ મળી ગયો છે. કેટલા વડે ભાગાકાર થયો છે એનો? 17 વડે. કેટલા વડે? 17 વડે, બરાબર છે. તો 17 વડે ભાગાકાર થઈને મળ્યું 437. હવે 437નો આપણે આગળ કરીએ તો હવે 17 સુધી તો આપણે પહોંચી ગયા છે, તેના આગળનું આપણે અવિભાજ્ય સંખ્યા નથી લેવાની. હવે કાં તો 17 લઈશું કાં તો 17 પછીની લઈશું. તો 17 વડે એનો આપણે ભાગાકાર કરી જોઈએ થાય છે કે નહીં. તો 437 ભાગ્યા 17, 17 વડે નહીં થાય તો એના પછીની લઈ લઈએ, 19 લઈએ આપણે. તો 43 માઇનસ 38 વધશે 5, ઉપરથી ઉતાર્યા 7 ને 19 તેરી 57. તો 17 અથવા 19, તો 19 વડે આપણને શેષ 0 મળી ગઈ, માટે આપણે કેટલા લઈ લઈશું? 19. અને ભાગફળ આપણું આવ્યું છે 23. તો 23 અહીંયા થઈ ગઈ છે અવિભાજ્ય સંખ્યા. માટે હવે શું કરીશું? 23, 19 અને 17ને ગુણાકાર સ્વરૂપે બતાવી દઈએ તો 7429 બરાબર 17 ગુણ્યા 19 ગુણ્યા 23. તો જુઓ મિત્રો, અહીંયા ખૂબ જ મોટો આંકડો આપણને મળ્યો છે, પણ ક્યારેક આવું થઈ શકે તો આપણે હાર નથી માનવાની, આગળ આગળની સંખ્યા વડે જોઈતું રહેવાનું છે. એટલા માટે જ મેં તમને થિયરીમાં પણ કીધેલું કે 1થી 100ની અંદરની અવિભાજ્ય સંખ્યા જો તમે મોઢે કરેલી હશે તો તમને ખ્યાલ આવશે કે આપણે અહીંયાથી આગળ વધવાનું નથી. 23 છે તો તે અવિભાજ્ય સંખ્યા છે, હવે કોઈનો એની સાથે ભાગ ચલાવવાનો નથી. તો અહીંયા સ્વાધ્યાયનો પ્રશ્ન એક પૂર્ણ થાય છે. ધન્યવાદ.